નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઉનાના તડ સ્ટેશન પાસે ગેરકાયદેસર મરઘી કાપી વેચાણ કરતા લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર. હાલ કોરોના વાયરસને વચ્ચે ગેરકાયદેસર મરઘી કાપી જ્યાં ત્યાં ગંદકી અને દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ઉનાના તડગામે સ્ટેશન પાસે જાહેર રસ્તા પર ગેરકાયદેસર મરઘી કાપીને વેચાણ કરતા હોય, જેથી આજુબાજુના રહેણાંક વિસ્તારમાં ગંદકી અને ભયાનક દુર્ગંધથી લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર પડી રહી છે. એક તરફ કોરોના વાયરસની મહામારીએ ફરી માથું ઉચક્યું છે, ત્યારે કોરોના વાયરસથી લોકોના જીવ જોખમમાં મુકાયા છે, ત્યારે તળગામે મરઘી કાપીને વેચાણ કરતા લોકો જાહેર રસ્તા પર ગેરકાયદેસર જગ્યામાં કોઈ જાતની પાસ પરમિટ કે લાયસન્સ વગર અને રૂપિયા 3000માં જગ્યા ભાડે રાખીને ગેરકાયદેસર મરઘી કાપી વેચાણ કરી રહ્યા છે. ગ્રામ પંચાયતની નજર હેઠળ વેચાણ થતું હોવાનું લોકોમાંથી જાણવા મળ્યું છે. આ બાબતે અગાઉ ગીર સોમનાથ જિલ્લા એસપી, નવાબંદર મરીન પોલીસ સહિતના ઉચ્ચ કક્ષાએ જાણ કરવા છતાં આજ સુધી કોઈ ગંભીરતા લીધી નથી. આ અંગે ગ્રામ પંચાયત તેમજ તંત્ર દ્વારા મરઘી કાપીને વેચાણ કરતા લોકો સામે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવા લોકોની માંગ ઉઠવા પામેલ છે. Reporter Manu Kavad, TV news Gujarati, Gir Somnath.